શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- 13, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ, શ્લોક 19-20નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક 19.
પ્રકૃતિં પુરુષં ચૈવ વિદ્ધ્યનાદિ ઉભાવપી વિકારાંચ ગુણાંચૈવ વિદ્ધિ પ્રકૃતિ સંભવાન.
અર્થાત જે કાળે સાક્ષીરૂપી રહેલા દ્રષ્ટા, સાક્ષીરૂપી રહેલા દ્રષ્ટા અર્થાત સમૃદ્ધિ ચેતનાનું એકાત્મભાવી સ્થિત સાક્ષી પુરુષ ત્રણ ગુણો સિવાય બીજા કોઈને કર્તા રૂપે નથી જોતો અને ત્રણેય ગુણોથી સાવ પર એવા સચ્ચિદાનંદ ધન સ્વરૂપ મુજ પરમાત્માને તત્વથી જાણે છે, એ વખતે એ મારા સ્વરૂપને પામે છે. તો અહીં ભગવાન કહી રહ્યા છે કે જે ત્રણેય ગુણો સિવાય બીજા કોઈ રૂપને જોતો નથી અને જે સચ્ચિદાનંદ ધન સ્વરૂપ મુજ પરમાત્મા તત્વને જ જાણે છે એ મારા સ્વરૂપને પામે છે. શ્લોક 20.
કાર્યકરણકર્તૃત્વે હેતુઃ પ્રકૃતિરુચ્યતે પુરુષઃ સુખદુઃખાનાં ભોક્તૃત્વે હેતુરુચ્યતે.
અર્થાત શરીરની ઉત્પત્તિના કારણે એવા આ ત્રણેય ગુણોને પાર કરીને જન્મ, મૃત્યુ, વૃદ્ધાવસ્થા અને સર્વ પ્રકારના દુઃખોથી છૂટેલો આ પુરુષ પરમાનંદને પામે છે. તો અહીં ભગવાન કહે છે કે શરીરની ઉત્પત્તિના કારણે જે ત્રણ ગુણો છે એ પાર કરી જાય અને એ વ્યક્તિ જન્મ, મૃત્યુ, વૃદ્ધાવસ્થા એ બધા દુઃખોથી છૂટેલો, એટલે કે એ પરમાનંદને પામે છે, એ મુક્તિ પામે છે. હવે શરીરની ઉત્પત્તિનું કારણ શું છે? તો બુદ્ધિ, અહંકાર અને મન તેમજ પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, પાંચ મહાભૂતો અને ઇન્દ્રિયોના પાંચ વિષયો. આ પ્રમાણે આ 23 તત્વોના પિંડ રૂપે આ સ્થૂળ શરીર પ્રકૃતિથી ઉપજેલા ગુણોનું જ કાર્ય છે. તો આપણું શરીર 23 પિંડનું બનેલું છે. બુદ્ધિ, અહંકાર અને મન, પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, પાંચ મહાભૂત અને પાંચ વિષયો. આ ગુણોનું કાર્ય છે. આ માટે આ ત્રણેય ગુણોને શરીરની ઉત્પત્તિનું કારણ કહ્યું છે. જય શ્રી કૃષ્ણ.